ડેરા ડેરા કળના જીવાન નામ બદલ્યા.
પંચવાળું રાવણા વાળું, પંચવાળું રાવણા વાળું, મારું મેલડીનું પૂછવું તો હું માતા એવું ઢાળી દીધું.
ભાઈ
હલ્દી હું માતા એવું કહું, ચામુંડાને મેઠું દઈએ તમે મોળું વાળો છો એના દિવસે તો હું માતા એવું ભાળી દેવાનો.
ખમા માડી
પંચવાળું રાવણા વાળું તમામ તો ખોમી લ્યા, હું મેલડી બોલવા આટો લ્યા.
કઢી માતા આ તો બ્રાહ્મણી પૂજે છે ભાઈ.
પંચવાળું રાવણા વાળું ચામુંડા છે આવી ભ્રમણી છે ખોટી, હું માતા આટો એમ કહું લ્યા.
મારી ચામુંડા આવે આવે ને ધોણવા ગમે ને આટલા તો
પંચવાળું રાવણા વાળું,
હા,
કાંઠે આપણે
પંચવાળું રાવણા વાળું
ખાલી અમન તો
મોન
ગોરધન બાબા, તમે શાંતિ રાખો, હું માતા કહીને બધે તમારે બધું કરતો તો હું માતા એમ કહું છું લ્યા.
દર્શન આલે ને તો ઘણે.
ખમા ભાઈ ખમા તો વાવડ મારી ભાઈ.
પંચવાળું રાવણા વાળું, પંચવાળું હું રસ્તો વાવડે તો માતા આવશે ને કેટલા કઈ નહીં આવે, માતા આજે નહીં આવે, કાલે નહીં આવે. આકાશ પાવળિયો, હે હું મેલડી માતા છું લ્યા.
હા,
હે
કે ઠાકોર તમારા ગંડીએ બાવળ વેલા, અરે રે બાવળ ફાયા છે, અરે રે રેડ યાડ આવેલી ગાડી હેડતી નથી.
પંચવાળું રાવણા વાળું ખૂબ મજા મજા કરીને જાય, હું માતા આટલું એમ કહું લ્યા. હે માતા છું લ્યા.
બાપો બાપો, મારી મેલડી હોય તો ચિયા મોનવી નો ભલવાડ કરેલો.
પંચવાળું રાવણા વાળું, પંચવાળું રાવણા વાળું લાલજી કાકા પાવળિયા, હું મેલડી માતા આટલું એમ કહું છું.
કે ભાઈ
તમે કોઈ દિવસ તો કોઈની માતા ધણવા લાવી નથી, માતા મેલડી લાવી છે, હું માતા આટલું એમ કહું લ્યા. હે મેં કીધું માતા ધણવા આવી છે કે એમને એમ દે, હું માતા એમ કહું આટો ને.
માડે હા તો
પંચવાળું રાવણા વાળું લાલ નહીં
ભાઈ તો માણા માણા નરો મોને, દેવ દેવ નો મોને ભાઈ.
તો તમે ચૂપ એમ કરતા નથી કે આપણે ચામુંડાના ભૂપો પેલા બેહાર પછી બીજી માતા ધણવા લાગે. હે હું મેલડી માતા નું લ્યા, જેમ તેમ નથી. હે
માં સમંડાના ભોગો કોઈ છે નહીં કે
બેસરા બાવળિયા, મેં માતા લાવી તો ભોગો સાહેબ, હું માતા હતું ને એવું ભાઈ દીધું લ્યા.
ખમા
હે પંચવાળું રાવણા વાળું
નોમ છે ને તો
હા, એને કાંઠે આવે છે.
હું તમારું ખોમી
હા હા, એને કાંઠે આવે તો
દર્શન ના કોઠે આવે રીતિ ભૂપો લ્યો.
પંચવાળું રાવણા વાળું,
ખમા
અમન ની આલે,
હા, જે ભૂપો હોય એને
જેને કોટે ચડે એને અહીં અમારે ભૂપો માડી.
પંચવાળું રાવણા વાળું.
કોઠે ચડી જાય.
ખમા
અમન ની આલે, અમન ની આ દઈએ છે.
આજની તારીખમાં તો તમે પાવણીઓ કોઈ ભૂપો બને હું માતા ભાંગીને દી લ્યા. લાલદી અમરો બે છે, હું માતા જરૂર ના લાવું તો મારું નામ ના કહેવાય લ્યા આટોણે. હું માતા એવું કહું છું. હે હું મેલડી માતા છું. પંચવાળું રાવણા વાળું, હે હું મેલડી માતા લ્યા.
ખમા
તો બસ એના કોઠે આવે તો આમાં તો ઈ ગમે.
પંચવાળું રાવણા વાળું જરૂર રસ્તો ના લે, હું મેલડી ના કહેવાય આટોણે લ્યા. હે પંચવાળું
ખમા.
માર મામો અમરો ચાલે માડી.
પંચવાળું રાવણા વાળું ખૂબ મજા
તમારે તો ની દઈએ
તન એ
ખૂબ ગમતથી આવી
મારી.
બે ઈ
બસ.
ઈ જોઈએ.
લાલદી આગળ માતા હું માતા ડબ્બા બધા આવ્યો કર્યો તો મારો નામ માતા ના કહેવાય આટોણે લ્યા. હે
ધન તને માડી.
પંચવાળું રાવણા વાળું, હે લ્યા હું સિકોતર માતા આવી લ્યા.
પંચવાળો રાવણ વાળો આકાશ પાવળિયા
અડી
મારા સિકોતર નો વેણ પડી લ્યા. હે હું સિકોતર માતા તો લ્યા.
બોલ માડી બોલ.
માં
કેટલા પડી વેણ તારું?
પંચવાળો રાવણ વાળો
રસ્તો કાઢતો.
લાલજી
બોલ.
પ્રફુલ બાબા એટલે અમરાન બિહાર માતા મને બાપ ના લાવું મારો નામ માતા ના કહેવાય સિકોતર આટો ને એમ બોલ્યા.
હા, સિકોતર.
પંચવાળો રાવણા વાળો.
માં તમને યાદ જોઈએ ભાઈ.
વિશ્વ હે બેઠા
કે માં કે.
તો માતા બોલે જરૂર વર્તી બેઠી.